આમંત્રિત કર્યા હતા વિધાનસભા માટે કે ભાઈ પધારો, મહેમાન ગતિ કરો, ભેળા સાથે જમીએ. બધા ગયા હતા વિધાનસભામાં, માયા મામા, માયાભાઈ, ગીતાબેન રબારી, કિંજલબેન, આપણા જિગ્નેશભાઈ બારોટ, એટલા ભાવથી આવકાર્યા અમને અને સરસ એકદમ એમણે બનાસકાંઠાની મહેમાન ગતિ ન્યા દેખાણી અમને. માનવી ખવડાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી ખાય, એવી રીતે મહેમાન ગતિ કરીને આનંદ માણ્યો. આવતું જાય, મળીએ, મોજ એકાબીજા બોલાવી, એ તો આપણી પરંપરા છે ને આમ.
દર્શક મિત્રો, સ્વાગત છે તમારું. હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને વિડીયો જોતા પહેલા આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપણે બેલ આઇકન પર પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. હવે આજે વાત કરીશું કે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા કલાકારોને તેનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે કયા કયા કલાકારો હાજર રહ્યા હતા. આપ આ વિડીયોમાં જોઈ શકો છો કે ભીખુદાનભાઈ ગઢવી, ત્યારબાદ રાજભા ગઢવી, માયાભાઈ આહિર અને કિંજલબેન દવે, ગીતાબેન રબારી તેમજ માટે કરવામાં વધુ માહિતી સાથે આપણી સાથે ફોન લાઈન પર રાજભા ગઢવી લાઈવ છે. ભાઈ, કલાકારોને આમંત્રિત કરી શંકરભાઈ ચૌધરી દ્વારા સન્માનિત કરવામાં આવે છે, શું કહેશો?
જી.
આ કાર્યક્રમ શાના વિશેનો હતો? ફંક્શન કોઈ રાખવામાં આવ્યું હતું કે
ના? હા, એમણે આમંત્રિત કર્યા હતા વિધાનસભા માટે કે ભાઈ પધારો, મહેમાન ગતિ કરો, ભેળા સાથે જમીએ, અને એ રીતે હતું આમંત્રણ. તો અમે બધા ગયા હતા વિધાનસભામાં. શું કાર્યવાહી કેવી રીતે થતી હોય એ જોઈ અને બેઠા, આનંદ આવ્યો અને ખુશીથી ખાલી શુભેચ્છા મુલાકાત શંકરભાઈ ચૌધરી સાહેબની, સીએમ સાહેબની એ બધી શુભેચ્છા લીધી ને બધી વિધાનસભા જોઈ, બસ ખુશીથી એમ જ.
જી રાજભાઈ, હવે આપણે વિડીયોમાં તો જોયું, પણ કયા કયા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા ત્યાં?
બધા હતા, કીર્તિદાનભાઈ, માયા મામા, માયાભાઈ, ગીતાબેન રબારી, કિંજલબેન, આપણા જિગ્નેશભાઈ બારોટ, રાકેશભાઈ બારોટ, અને આમ ખાસ જે અમારા વડીલ બધાયના, અમારે જેની પાછળ અમે બધા હતા એ અમારા પદ્મશ્રી ભીખુદાન બાપા હતા.
જી, તો તમે ત્યાં મળ્યા તો તમને કેવું લાગ્યું ત્યાં શંકરભાઈ ચૌધરી દ્વારા તમને મળીને?
ખૂબ આનંદ આવ્યો. એમણે હજી આમ ગામડાનો રણકાર ઉમળકો મહેમાન ગતિનો એટલા ભાવથી આવકાર્યા અમને અને સરસ એકદમ એમણે બનાસકાંઠાની મહેમાન ગતિ ન્યા દેખાણી અમને, છલકાણી.
જી, હવે સાહિત્યની ભાષામાં તેમને આભાર વિધિ કેવી રીતે કરશો?
બસ એ તો છે ને, મહેમાનોને માનવી ખવડાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી ખાય, એવી રીતે મહેમાન ગતિ કરીને આનંદ માણ્યો. આવતું જાય, મળીએ, મોજ એકાબીજા બોલાવી, એ તો આપણી પરંપરા છે ને આમ.
જી, આભાર રાજભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ.
Thank you, આભાર આભાર.
જી, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા.